Hello guys, good morning, જય માતાજી. Welcome to my new vlog. સ્વાગત છે તમારું મારા એક ફરી નવા એક વ્લોગમાં. અને આજ તો ઠંડી બહુ છે, તે સ્વેટર વેટર પહેરી દીધી હોય ને બધાને કહી દઈએ ગુડ મોર્નિંગ.
લ્યો,
સારું, તો ચા પીવા. સારું સારું, ગુડ મોર્નિંગ
લે ઠંડુ કરી આલું. ગુડ મોર્નિંગ કે
બોલ. ગુડ મોર્નિંગ, જય માતાજી બોલ. બોલ તો ખરો. હમ ગુડ મોર્નિંગ કહે દો. સારું ગાઈસ, બીમાર થઈ ગયો.
દવા લેવા જવું જવાનું અમને.
ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
જવાનું અમને, નકર રાતે જેવું છે આવજો રે તો
અમને જઈએ
ને. હા, જવું બધા
ગાઈસ. તારા ફેરો છે અમદાવાદનો, તે જઈએ આપણે અમદાવાદ. પછી અમદાવાદ જઈને મળીશું, બરોબર. આ તો ઠંડી બહુ છે, તે હજુ રાહ જોઉં, થોડી વાર રહીને જવું, અડધો કલાક રહી
અમદાવાદ ફેરામ જાય છે.
તો ફેર આમ જવું બીજું. ગાઈસ, આપણે આવી ગયા છે અમદાવાદ. એક ભાઈનું કરિયાણું લેવા માધુપુરા, અમદાવાદ. બતાવું તો અમદાવાદ આપણી ગાડીમાં ભરાઈ ગયો છે ચોખા, બીજું બધું બાકી છે હજુ. મળીએ હવે ઘરે જઈને. ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર અને અમદાવાદથી ખાવાનું તૈયાર છે. જો તો ખાઈ લઈએ. એક વાગી ગયો બપોરનો, બરોબર ભૂખ લાગે તો ખાઈ લઈએ. ગાઈસ, અંધારું પડી ગયું છે અને આરો બીમાર પડી ગયો હતો એટલે લાયા છે દવા, અને અત્યારે આરું પીવે છે દવા. એ પી ગયો જોઈએ અમારા આરો આરો ને
ડાયો
ડાયો છે છોકરો.
લાવ
હજુ એક રહી, એક રહી આપી દે.
લો, બીજી લઈ લે.
આટલી જમો
આ છેલ્લી હે. પીજો પીજો, ઘરી જા ઘરી જા. હમ ઘરી લાગી હા.
એટલે ઘરી ઘરી લાગી ને કેરી જેવી લાગી.
ગાઈસ, અંધારું પડી ગયું.
બસ ને, આ કફ મટી જાય ને તેને બધું મટી જાય. બસ
અને ગાઈસ, આપણો એક ખુશખબર ખુશખબરી હ કે એક જ મહિનામાં આપણે સો સબસ્ક્રાઈબર થઈ ગયા.
ચલો રંબા,
આપણે સો
ચલો
સબસ્ક્રાઈબર પૂરા થયા એટલે તમારા દિલથી તમારો આભાર અને જેવો સપોર્ટ કર્યો એવો કરતા સપોર્ટ કરતા રહેજો અને જલ્દી જલ્દી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી આલો, બરોબર? એટલે જેટલો સપોર્ટ કરશો એટલું તમારો આભાર. નહીં યાર, સપોર્ટ કરજો એમ કે ને, સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હું સપોર્ટ કર્યો, લાઈક કરજો, શેર કરજો, શેર પર લાઈક કરજો.
હા, તો ગાઈસ જમવાનું બાકી છે અને જમી લઈએ. જો ગાઈસ ખાવા આવી ગયા છીએ અને બનાવે છે દાળ ભાત. અમે બી અંદર ખાઈએ કારણ કે ઠંડી લાગે એટલે બહાર ખાતા નહીં. બીજો બધો બહાર ખાવા બેઠો, મારા મમ્મી પપ્પા ને મારા દાદા દાદી બધા.
સિંગ હો તો એમાં ભૂલી જવું બોલ.
હા,
સિંગ હતો એ ભૂલી જવું નાખવાની.
નાખવાની ભૂલી જઈ કે. તો ગાઈસ ખાઈ લઈએ, બરોબર? બીજા બધા બહાર બેઠા એટલે અમે અંદર બેઠા, તો ખાઈ લઈએ પહેલાં. ગાઈસ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો સપોર્ટ કરજો. તો જય માતાજી, ગુડ નાઇટ. આરુને ઊંઘી ગયા છે અને હું એ ઊંઘું. કાલે મળીએ નવા એક બ્લોગમાં. જય માતાજી, જય.